મિત્રો, છાતીમાં દુખાવો છે એ સામાન્ય ગેસ એસિડિટીનો છે કે હાર્ટ એટેકનો છે, આ કઈ રીતે જાણી શકાય? તો મિત્રો, આ બે વચ્ચેનો ભેદ જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે હાર્ટ એટેક એ એક મેડિકલ ઇમરજન્સી છે. તો જ્યારે છાતીમાં દુખાવો છે ડાબી બાજુ થતો હોય, ડાબા હાથમાં દુખાવો પ્રસરતો હોય, દુખાવાની સાથે સાથે ગભરામણ થાય, પરસેવો વળે, આ પ્રકારના લક્ષણો હોય અને ખાસ કરીને હાઈ રિસ્ક લોકો, જેવા કે જેમને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, મોટી ઉંમર હોય, જેમને માતા પિતાને કે ઘરમાં ફેમિલી હિસ્ટ્રી હોય, એટલે કે હાર્ટ એટેકની હિસ્ટ્રી હોય, આવા પ્રકારનો દુખાવો આ લોકોમાં હોય તો હાર્ટ એટેકની શક્યતાઓ વધુ હોય. જ્યારે દુખાવો છાતીના વચ્ચેના ભાગમાં થતો હોય, દુખાવાની સાથે સાથે એસિડિટી રહેતી હોય, જેમાં પછી પેટ ભારે લાગે, પેટ ટાઈટ લાગે, ઓડકાર આવવા જેવી સમસ્યા હોય તો આ દુખાવો છે એ ગેસનો હોય એવું થઈ શકે. પરંતુ મિત્રો, જરૂરી નથી કે દર વખતે ટિપિકલ પ્રેઝન્ટેશન હોય. જો તમને વધુ તકલીફ ડાઉટફુલ લાગતું હોય તો ગમે ત્યારે નજીકમાં ઇમરજન્સીમાં કોઈ એમડી ફિઝિશિયનને, ડૉક્ટરને બતાડી.